સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે વાત કરવી છે કે એવા વ્યક્તિ વિશેષ સાથે વાત કરવી છે અને એક એવી જગ્યાએ અમે ઊભા છીએ કે જે ખરેખર વડવાળા મહાદેવ તરીકે પ્રસિદ્ધ છે અને એ જે જગ્યા છે એકદમ હરિયાળી, રળિયામણી, ગૌ આધારિત ખેતી થઈ રહી છે, ઓર્ગેનિક ખેતી પણ અહીંયા થઈ રહી છે અને જે પ્રકારે એક આશ્રમ બનાવવામાં આવ્યો છે, ખરેખર તેની મુલાકાત કરવા જેવી છે. ડિસ્ક્રિપ્શનમાં તેની નામ, લિંક અને લોકેશન પણ આપણે દર્શક મિત્રોની સાથે શેર કરીશું. અમારી યુટ્યુબ ચેનલ બકુલ ટોક્સમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું નરેશ સોની. અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે રજનીશભાઈ આપનું.
ધન્યવાદ.
રજનીશભાઈ, આપણે નામ આપનું રજનીશભાઈ અને ખરેખર એ પ્રકારની પ્રવૃત્તિ આપ કરી રહ્યા છો. વડવાળા મહાદેવ, અલગ અલગ બધા વડના નામ સાંભળ્યા છે અને સાથે બીજા ભગવાનના નામ પણ સાંભળ્યા છે. વડવાળા મહાદેવ નામ પહેલી વખત સાંભળ્યું. કેવી રીતે આપને પ્રેરણા મળી વડવાળા મહાદેવની અને શું પ્રવૃત્તિ આપની અને કેવી રીતે કરી રહ્યા છો?
એટલે મારું પુસ્તેની ગામ Shertha અને મારું એક નાનો બિઝનેસ છે.
હમ
બે હજાર વીસના સમયમાં લોકડાઉન પહેલાં મને એક રાતે પ્રભુ પરમાત્મા સપનામાં એને સમજાવ્યું કે ઉપર લઈ જવાની કોઈ સિસ્ટમ નથી, તમારે જે સાથે જે ધન દોલતને જે તમારે જે પાસે મૂડી છે એ બધું અહીંયા જ રહેશે, મનુષ્ય એના સાથે સારા કર્મ લઈને જાય છે.
હમ
એટલે મને રિયલાઇઝ થયું કે ઉંમરની વાત કરતાં ઘણા લોકો શું છે કે જ્યારે વૃદ્ધ થાય ત્યારે કંઈ સોશિયલ પ્રવૃત્તિમાં જોડાવા માટે પ્રેરાતા હોય છે. એટલે મેં વિચાર્યું, જો વૃદ્ધ થઈને જો આ કામ કરવા નીકળી તો શરીર સાથ આપે ના આપે, તો યુવાનીના સમયમાં જો આપણે આને કરીશું તો વધુ સારું સફળ એમાં થઈ શકીશું. તો સોશિયલ એક્ટિવિટી કરવા માટે મેં વિચાર્યું કે મારે પર્યાવરણની પ્રવૃત્તિ કરવી છે, જે વૃક્ષ આ સૃષ્ટિનો બેઝ છે.
હમ જી
આ વૃક્ષ વિહીન પૃથ્વી હોય તો આ જીવ સૃષ્ટિ ટકી ના શકે.
હમ
તો વૃક્ષ બચાવીશું તો પાછળની બધી સાયકલ બચશે. તો મેં વડવાઓ અભિયાન અંતર્ગત કામ સ્ટાર્ટ કર્યા, જેમાં મેન અમે વડના વૃક્ષોની સાથે દેશી ગુડના વૃક્ષો પણ વાવીએ છીએ.
હમ
પાંચ લાખથી પણ વધુ વૃક્ષો અત્યાર સુધી અમે વાવ્યા છે અને ઘણી બધી સંસ્થાઓ સાથે અમારું વધુમાં વધુ કામકાજ ધાર્મિક સંસ્થાઓની જગ્યાઓમાં, સરકારી ગૌચરોમાં અને એવી બધી અલગ અલગ જગ્યાઓ પર અમે કામ કરતા હોઈએ છીએ.
હમ હમ
એટલે અને અમારું એની સાથે અમારું એની સાથે સેવ સ્પેરો કેમ્પેન ચાલે છે, જેમાં ચકલી બચાવો અભિયાન ઉપર અમે કાર્યરત છે, જેમાં માટીના પાણીના કુંડા અને ચકલીના માળા વિતરણનું કામકાજ અમારું ચાલતું હોય છે.
હમ હમ જી જી
પછી અમે માની લો કે આ અભિયાન ચાલુ કર્યું તો અમારે અમારા સાધનો એને બધું અલગ અલગ જગ્યાએ અમે મૂકતા હતા, જેથી કરીને અમે એક અમને એક વિચાર આવ્યો કે અમે આ બધી વસ્તુને સેન્ટ્રલાઇઝ કરીએ, જ્યાં અમારા રોપા પણ હોય, જ્યાં અમારા સાધનો પણ રહેતા હોય, જેથી કરીને અમે વડવાળા મહાદેવની સ્થાપના કરી.
હમ હમ જી હમ
એટલે અહીંયા વડનું વૃક્ષ વાવીને અમે એની મહાદેવના રૂપમાં પૂજા કરીએ છીએ.
હમ
તો એનાથી શું છે કે અહીંયા અધ્યાત્મની સાથે પર્યાવરણ કેમ બચાવવું એ પણ લોકોમાં આપણે એક વિચારને નું બીજ રોપીએ છીએ, જેથી કરીને એક વૃક્ષ પ્રત્યે લોકો ભગવાનની રૂપમાં વૃક્ષને જોઈએ છે તો એનો ઉછેર છે અને એનું જતન કરશે.
હમ હમ જી હમ
જેથી કરીને અમે અહીંયા મહાદેવની સ્થાપના વડના રૂપમાં કરીએ, એટલે વડની વૃક્ષની પૂજા આરાધના અમે કરીએ છીએ.
ઓકે
આવો અમે દર્શન કરીએ.
ઓકે. મિત્રો, આ છે Sherthaનું કૈલાસધામ કે જેની સ્થાપના વડવાળા મહાદેવ તરીકે કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો, શિવલિંગની સ્થાપના નથી કરી, પરંતુ વડને મહાદેવના સ્વરૂપમાં અહીંયા આગળ પૂજવામાં આવે છે, જે આશ્રમ બનાવ્યો છે અને અહીંયા આગળ જે આ વડ છે એ વડને મહાદેવ તરીકે પૂજવામાં આવે છે. આ આશ્રમની વિશેષતા શું રજનીશભાઈ?
અહીંયા ખાસ અમારો ઉદ્દેશ છે કે એક આધ્યાત્મિક ચેતના થકી પર્યાવરણ કેમ બચાવવું એ સમાજમાં એક વિચારને ટૂંકમાં રોપવો એમ.
હમ જી
તો અહીંયા અમે વડવાળા મહાદેવની સ્થાપના વડના વૃક્ષમાં કરી છે. અહીંયા આપ અમારી રોમાં આધ્યાત્મિક વૃક્ષો અમારા છે કે જેમાં અહીંયા વડની સાથે અમે બીલી, પીપળો, ઉમરો, કૈલાસપતિ, હનુમાન ફળ, રામફળ, સીતાફળ, લક્ષ્મણ ફળ, એને એ રીતના અમારા બધા આધ્યાત્મિક વૃક્ષો અમે વાવીએ છીએ.
હમ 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 જી
અહીંયાથી પાછળ અમારું અશોક વાટિકા છે, જેના અંદર ફળાઉ વૃક્ષો અમે વાવીએ છીએ. પશુ પક્ષીઓનો ખોરાક હોય, પક્ષીઓ જેમાંથી ખાઈ શકે એવા મેક્સિમમ વૃક્ષો અહીંયા અમે વાવે છે. અહીંયા અમે આયુર્વેદિક રોપા પણ ઘણા બધા વાવે છે, જેમાં ઘણા બધા નગોળ છે, કેન્સર ટ્રી પણ અમે વાવેલા છે કે જે કેન્સરના ઉપચાર માટે પણ કામમાં આવે.
હમ
એવા ઘણા બધા અલગ અલગ વેરાયટીના વૃક્ષો અમે ટૂંકમાં આયુર્વેદિક ને ફળાઉ વૃક્ષો અહીંયા વાવે છે કે જેથી લઈને લોકોનું એક શારીરિક રીતે ટૂંકમાં એના દવા માટે પણ આયુર્વેદિકમાં કામમાં આવે એ રીતનું અમે અહીંયા એ વૃક્ષોનું જતન કરીને એના ઉછેરી રહ્યા છીએ.
હમ
અને બસ એક પ્રયાસ છે કે અહીંયા આ પશુ પક્ષીઓ માટેનું આ એક હેબિટેટ અમે બનાવ્યું છે, એક વસાહત નાની, કે જેમાં લાખો પક્ષીઓ આ રહી શકે અને એ અહીંયા એક સેફલી વસવાટ કરી શકે. એક અમારો એક પ્રયાસ છે.
અશોક વાટિકા, જેવી રીતે આપણે હનુમાનજીએ અશોક વાટિકામાં ફળ તોડ્યા હતા અને એ પ્રમાણેની અશોક વાટિકાની આપણે અહીંયા સ્થાપના કરી છે અને આશ્રમમાં ફળ ફૂલ તોડવાની સખ્ત મનાઈ છે. અશોક વાટિકા પાછળનું શું મહત્વ છે?
અશોક વાટિકા એટલે આપણે રામાયણમાં એક આ પ્રસંગ આવે છે જેમાં હનુમાનજી સીતા માતાને સંદેશ લઈ જાય છે કે રામ ભગવાન આવી રહ્યા છે એમ, એમને રાવણની ચુંગલમાંથી છોડાવો.
જી હમ હમ
ત્યારે એ જ્યારે હનુમાનજી ભૂખ્યા ત્યારે અશોક વાટિકા, તો અશોક વાટિકાની ખાસિયત શું છે કે જેમાં ફળાઉ વૃક્ષો હોય છે.
હમ
તો આપણે પણ અહીંયા એક અશોક વાટિકાનું નિર્માણ કર્યું છે કે માણસ જાત માટે તો ખાવાનું અવેલેબલ છે, રસોઈ ઘર છે, હોટલો છે, પણ આ પક્ષીઓ માટે શું છે કે ખોરાક એમને ત્યારે જ મળે જ્યારે એ વૃક્ષ પરથી અથવા ક્યાંકથી મેળવી શકે.
જી હમ હમ
તો આપણી જે પ્રકૃતિ છે પર્યાવરણ ટૂંકમાં એવા વૃક્ષો નિર્માણ કરે કે જે અમુક ચોમાસામાં ફળ આપે, અમુક શિયાળામાં ફળ આપે, અમુક ઉનાળામાં ફળ આપે. તો એના આખા વર્ષ દરમિયાન અમુક અમુક સમયે પક્ષીઓને આ બધા ફળ મળતા રહે. એના માટે એક અમારો પ્રયાસ છે કે અશોક વાટિકા અમે આ રીતના વૃક્ષો, એટલે અહીંયા જે પણ વૃક્ષો પર જે પણ થાય એમાં પહેલો અધિકાર અમે પશુ પક્ષીઓનો એનો આપીએ છીએ.
જી
પક્ષીઓ ખાય, વધે તો માણસ ખાય એમ. એટલે અમારું ખાસ ઇન્સ્ટ્રક્શન અહીંયા એમને કે કોઈ આશ્રમમાં ફળ ફૂલ તોડવા નહીં એમ, જેથી કરીને ફૂલ પણ અમે તોડવાની અહીંયા મનાઈ છે. કારણ કે જેથી જુઓ તમે ફૂલ કેટલા બધા છે, એને અહીંયા ભગવાનને ચડાવવા પણ અમે એમ કહે છે કે ભાઈ તમે આ ફૂલ એને, હા,
જી આપણે ફૂલ અને કયા કયા અલગ અલગ જે ફળના વૃક્ષો વાવેલા છે એ પણ આપણે જણાવીશું.
જેથી
આ કેન્સર ટ્રી છે, જેનું બોટેનિકલ નામ તો મને ખબર નથી, રજનીશભાઈ કદાચ જણાવે, અને એના કંઈક આયુર્વેદિક ફાયદા પણ છે જે કેન્સર માટે આપણે.
એટલે આનું બોટની મને પણ યાદ નથી, પણ ટૂંકમાં કે આ કેન્સર ટ્રી તરીકે ઓળખાય છે અને કેન્સરના દર્દીઓના ઉપચાર માટે આ વપરાતું છે.
જી જી
એટલે આપણે અહીંયા આશ્રમમાં ચારેક વૃક્ષ આવા આપણે વાવે છે, જે સ્પેશિયલી ઓનલાઈન ઓર્ડર દ્વારા અમે મંગાવેલા એમ.
હમ
અને બીજું અહીંયા નગોળ છે અને બીજા બધા ઘણા બધા ઔષધીય પ્લાન્ટ આપણે અહીંયા વાવેલા છે.
બરાબર છે. અને એ સિવાય ઔષધીય પ્લાન્ટ પણ. જી
આના કોણ છે?
આ નગોળ છે.
જી ઈસીડીસી ટ્રસ્ટ એક શોર્ટ ફોર્મ છે આપના એનજીઓનું, તો એની સ્થાપના અને એની કામગીરી વિશે આપણે થોડું જાણીશું.
હા,
રજનીશભાઈ, આ જે માટલા અને આ બધું આ દેખાઈ રહ્યું છે એ બધું શેના માટે મૂક્યું છે? અને જોવા મળે થોડા નાના નાના ઝીણા કાણા પણ કરેલા છે, એટલે આપણે શું કદાચ હું મારી કલ્પના કરું છું કે આપણે ટપક સિંચાઈ જે કહેવાય, ટપક પદ્ધતિ, એના માટે છે કે બીજો કોઈ ઉદ્દેશ છે?
એટલે એકવાર મારા ધ્યાનમાં માનનીય મોદી સાહેબ જ્યારે આપણે સીએમ હતા ગુજરાતના, ત્યારે એમનો એક વિડીયો મેં જોયો હતો કે એમના એમને પર્યાવરણ બચાવવા માટે થઈને આ એક પદ્ધતિ એમને જણાવેલી કે માટલાને કાણું પાડી અને એના જોડે છોડ જોડે મૂકવાનું, જેથી એને ટપકે ટપકે પાણી મળ્યા કરે એમ.
હમ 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 હમ
તો એ વિચારને અનુસરીને અમે જ્યારે આશ્રમની સ્થાપના કરી તો જ્યાં જ્યાં વૃક્ષો અમે વાવતા હતા તેની સાથે એક આ માટલું મૂકતા હતા.
હમ
એટલે એનાથી ઉનાળામાં શું છે, પાણી આપણે વીકલી અથવા વીકમાં એક બે વાર આપીએ તો એને માટલું ભરીને આપણે એને રાખીએ તો એને બે ચાર દિવસ સુધી પાણી ટપકીને મળ્યા કરે, જેથી વૃક્ષોનો સારો વિકાસ પણ થાય.
હમ
તમે આ બધું જુઓ, આ બે વર્ષમાં ખાલી આ બધા આટલા વૃક્ષો વિશાળ થઈ ગયા, કારણ કે એને આ પદ્ધતિથી બહુ ઘણો લાભ થતો હોય છે.
ઓકે. હમ રજનીશભાઈ, આપણે કહ્યું કે બે વર્ષની અંદર જ્યારે આટલા વૃક્ષ મોટા થતા હોય, આટલો ગ્રોથ જો સારો થતો હોય, તો એના માટે શું ફોર્મ્યુલા અને વ્યવસ્થાપન કેવી રીતે કરો છો?
હવે આ આશ્રમ એક મહાદેવનું ધામ છે, તો મહાદેવ હોય તો એમના નંદી પણ, એમના પીએ પણ અહીંયા હોય સમજો.
હમ જી
એટલે અમે અહીંયા આના આશ્રમની સ્થાપના કરી, એની સાથે અહીંયા નંદી શાળાની સ્થાપના કરી અને અમે અહીંયા નંદી રાખીએ છીએ મહાદેવના, અને નંદીની સેવા આરાધના કરીએ છીએ.
હમ
તો નંદી એ એવું પ્રાણી છે કે આજે એને ખોરાક આપશો તો બીજા દિવસે આપણને વળતર આપે છે ખાતરના રૂપમાં, છાણના રૂપમાં.
બિલકુલ બિલકુલ.
એ છાણ અમે માની લો કે અહીંયા એક ખાડો કરીને ઉકરડા જેવું બનાવ્યું છે, એમાં રાખીને એને ટૂંકમાં એને કોવડાવીને પછી એના વૃક્ષોને આપવાનું અમે કામ કરીએ, જેથી કરીને એનો ગ્રોથ પણ સારો થઈ જાય અને એનાથી અળસિયા અને આ બધા જીવો પણ વધુ પનપે છે, જેથી આ સોઇલ માટે સારી વસ્તુ છે એમ, એ જમીન એનાથી ફળદ્રુપ થાય છે એમ.
આપનું એનજીઓ છે Environment Care and Development Charitable Trust, જેને આપણે ઈસીડીસી શોર્ટ ફોર્મ તરીકે ઓળખીએ છીએ, એની સ્થાપના અને એની પ્રવૃત્તિ વિશે આપની પાસેથી ટૂંકમાં જવાબની અપેક્ષા.
હા, એ શોર્ટ નામથી ઓળખે છે. આ એક્ઝેક્ટ મેં તમને કહ્યું ને, એક સ્વપ્ન રૂપે મને વિચાર આવ્યો અને ટૂંકમાં શું કરવું સોશિયલ પ્રવૃત્તિમાં, તો એના આધારે મેં અહીંયા Environment Care and Development Charitable ટ્રસ્ટની સ્થાપના કરી.
હમ
એમાં વડવાઓ અભિયાન અને ચકલી બચાવો અભિયાન અંતર્ગત અમે આમાં કાર્યરત છીએ. બીજી અમારી ઘણી બધી સોશિયલ પ્રવૃત્તિ પણ એની સાથે ચાલે છે. પણ અમારો ઉદ્દેશ આ સંસ્થા રજીસ્ટર કરવાનો નહીં કે આજે આપણે છીએ, કાલે આપણે નથી, તો આપણા ગયા પછી પણ આ કાર્ય ચાલતું રહે અને માનવ જીવનના ઉપયોગી કાર્યો, પર્યાવરણ બચાવવાના, પર્યાવરણના જતનના કાર્યો ચાલતા રહે, એ માટે થઈને અમે આ સંસ્થાની સ્થાપના કરી છે અને એક રજિસ્ટર્ડ ટ્રસ્ટ દ્વારા અમે આ કાર્યરત કાર્ય કરી રહ્યા છીએ.
જી. રજનીશભાઈ, આપના ટ્રસ્ટના બેનર નીચે અત્યાર સુધીમાં કેટલા વડ અને બીજા વૃક્ષોની વાવણી કરવામાં આવી છે અને બીજી કઈ કઈ એવી પ્રવૃત્તિઓ છે જે આપના એનજીઓ થકી કરવામાં આવી છે?
હા, અમારું મેનલી મિશન વડ વાવવાનું છે. એમાં પચાસ હજારથી વધુ અમે વડના વૃક્ષો વાવ્યા છે, અલગ અલગ લોકેશનોમાં, ગૌચરોમાં, તળાવોમાં, એને અલગ અલગ ધાર્મિક સંસ્થાઓ સાથે રહીને અને અમે પાંચ લાખથી પણ વધુ અંદાજિત વૃક્ષો વાવ્યા છે.
ઓકે.
દર સાલ અમે વન વિભાગના સહયોગથી અમે એમના જે નર્સરીના રોપા અહીંયા અમે સ્ટોક કરી છે. અત્યારે પણ અહીંયા લગભગ પચીસ હજારથી પ્લસ રોપાનો સ્ટોક છે.
હમ
જે વર્ષ દરમિયાન અમારા ઇવેન્ટમાં, એટલે અમારી પિકઅપ ગાડીમાં અમે એ રોપા લઈ જઈને ધાર્મિક જગ્યાઓ અને સરકારી જગ્યાઓમાં અને જે સારી જગ્યાઓ, પ્રોટેસ્ટવાળી જગ્યાઓ ત્યાં ટૂંકમાં પ્રોટેક્શનવાળી જગ્યામાં અમે એને વાવતા આવીએ છીએ. બીજું, અમે ચકલી બચાવો અભિયાન અંતર્ગત ચકલીના માળા અત્યાર સુધી આઠેક લાખ માળા અમે વિતરણ કર્યા છે, જેમાં માટીના છે, તો પૂંઠાના અમે વધુ માળા બનાવીને વિતરણ કરીએ છીએ, જેમાં પ્રિન્ટિંગવાળા માળા આવે અને એ રીતના અમે ચકલી બચાવો અભિયાન અંતર્ગત કામ કરીએ.
ઓકે. હમ જી.
અમારી અહીંયા એક મસ્તીની પાઠશાલા ચાલે છે ગાંધીનગરમાં, જે સ્લમ એરિયામાં અમે વોલેન્ટિયર દ્વારા જે ટીચરો અમારી સાથે જોડાય છે, સાંજે એ બાળકોને ટ્યુશન, ફ્રી ટ્યુશન આપવાની અમે વ્યવસ્થા કરી છે.
ઓકે.
એની સાથે બાળકોને કંઈક નાસ્તો અને કંઈક ભોજન પ્રસાદ મળે એવી પણ અમે વ્યવસ્થા ત્યાં કરતા હોઈએ છીએ. અને બસ બીજી ઘણી બધી પ્રવૃત્તિઓમાં અમે ઘણી બધી સંસ્થાઓ સાથે પણ જોડાયેલા છે. એટલે ટૂંકમાં જે પણ સંસ્થાઓ સારું પર્યાવરણની અને બીજી સામાજિક પ્રવૃત્તિઓ કરે છે એની સાથે જોડાઈને પણ અમે કામ કરીએ છીએ.
બિલકુલ. આપણા વ્યુઅર્સ, દર્શક મિત્રોને પર્યાવરણના જતન માટે શું સંદેશો આપવા ઈચ્છશો?
ભારત દેશ આમ કહેવામાં આવે છે કે દિલ્હી એટલે ભારત દેશ નથી, લોકસભા રાજ્યસભા ભારત દેશ નથી, વડાપ્રધાન મુખ્યમંત્રી ભારત દેશ નથી.
હમ
ભારત દેશ છે એકસો ચાલીસ કરોડ લોકો. એકસો ચાલીસ કરોડ લોકો નિશ્ચય કરે કે મારે મારા રાષ્ટ્રને શું આપવું છે, તો એનાથી થઈ શકે એ પ્રયાસ એ પર્યાવરણને બચાવવાનો માની લો કરે, એક વૃક્ષ વાવવાનો કરે, પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવાનો કરે, પાણી બચાવવાનો કરે, તો પણ એ આપણા દેશ માટે બહુ સમર્પિત કાર્ય છે.
હમ
અને બસ દરેક વ્યુઅર્સને મારું ટૂંકમાં એક આગ્રહ છે, વિનંતી છે કે તમે પણ જ્યાં છો ત્યાં પર્યાવરણના જતનનું કામ કરીને પણ દેશની બહુ મોટી રાષ્ટ્ર સેવા કરી શકો છો.
જી. તો દર્શક મિત્રો, આ જે જગ્યા આશ્રમ વડવાળા મહાદેવ આશ્રમ તરીકે આ જગ્યા Sherthaમાં આવેલી છે અને જે પ્રકારેની વાત આપણે સાંભળી રજનીશભાઈ દ્વારા અને જે પ્રકારે બે વર્ષની અંદર આનો જે ગ્રોથ આપણને જોવા મળ્યો છે, ઇનફેક્ટ એમના દ્વારા જે વડવાળા મહાદેવ જે છે, વડની જે વડ જ છે એને મહાદેવના સ્વરૂપમાં પૂજવામાં આવે છે અને સાથે સાથે ઘણી બધી જગ્યાએ ધાર્મિક સંસ્થાઓ સાથે સંકળાઈ અને તેમજ સરકાર સાથે પણ તેમને ઘણા બધા સંયોજનો કરી અને ઘણી બધી અલગ અલગ સેવાકીય સંસ્થાઓ કરાવી છે. અને વ્યુઅર્સ મિત્રોને હું ચોક્કસથી નમ્ર અપીલ કરીશ કે ખરેખર આ સ્થળની મુલાકાત લેવા જેવી છે, એ જેની ડિટેલ્સ આપને એમના કોન્ટેક્ટ નંબર સાથે રજનીશભાઈ અને એમનું જે ઈસીડીસી ચેરિટેબલ ટ્રસ્ટ છે એની ડિટેલ્સ જે છે તે આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. નમસ્કાર.